દોસ્તો, ગરીબોના મસીહા એવા popatbhai વિશે આપણે બધા તો શું વાત કરીએ. પોપટભાઈને તમે જોઈ શકો છો, ગરીબ લોકોની કેવી મદદ કરી રહ્યા છે. આ મહેનત કરવી કાંઈ સહેલી નથી. રસ્તે રઝળતી મહિલાઓ, પુરુષોને જે રંકમાંથી રાજા બનાવી દે એ છે popatbhai. તાજેતરમાં એક મહિલા રોડ પર હતી અને પોપટભાઈને લાગ્યું આ મહિલાને આપણે સાહિત્ય જીવન જીવતી કરીએ, કારણ કે ઘણા સમયથી એ મહિલા રસ્તા વચ્ચે સૂઈ રહી હતી અને પોતાનું જીવન ગુજારતી હતી. પરંતુ પોપટભાઈએ તેમણે એ મહિલાને કહ્યું, ચાલો તમને અમારા માનવ સ્થળે લઈ જઈએ. પરંતુ એ મહિલા માનસિક હાલતમાં એટલી ખરાબ હાલતમાં હતા કે મહિલા પણ ડરતા હતા કે ના, મારે નથી આવવું અને હું આ જે હાલતમાં છું એ બરાબર છું. પરંતુ popatbhai જીદ પકડી રાખી અને અંતે પોપટભાઈને સફળતા મળી. popatbhai એ મહિલાને માનવ મંદિરે લઈ ગયા અને તેમને વાળ કટ કરી અને મહિલાઓને સ્વચ્છ કપડાં પહેરાવી એમને કહીએ ને કે અલગ જીવનદાન આપ્યું. તો popatbhai માટે તો આપણે બધા એક લાઈક તો કરીએ અને કોમેન્ટ પણ કરીએ. મહાદેવ હર, મહાદેવ હર.